નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે તમારી આતુરતાનો આવ્યો છે અંત, કારણ કે ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 9 માટેનું લેટેસ્ટ મટીરિયલ આવી ચૂક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, રાહ શેની જોવો છો? તમારા ગણિત વિષયના ટેન્શનને દૂર કરવા માટે હું અજય બલદાણિયા તમારા માટે ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, નિશ્ચિત થઈ જાઓ, મજા આવી જશે. સરળ અને સમજૂતી સાથેનું સોલ્યુશન તમને લોકોને અહીંથી પ્રાપ્ત થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર તમારે લોકોએ વિભાગ બી ની અંદર પ્રકરણ નંબર 3 જે તમને આપેલું છે ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં, તો એનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. તો મજા આવશે, એટલે ચોક્કસથી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો, તો સમય વિતાવ્યા વગર ઝડપથી આપણે સ્ટાર્ટ કરીએ અને પ્રકરણ નંબર 3 તરફ આપણે આગળ વધીએ. તો અહીંયા જોઈ રહ્યા છો તે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની માહિતી આપેલી છે. જો તમે ઘર બેઠા વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ મગાવવા માંગતા હોય તો તમને જે પ્રાઇઝમાં છે એ જ પ્રાઇઝમાં ઘર બેઠા હોમ ડિલિવરી તદ્દન રીતે ફ્રી છે અને તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. વધારે માહિતી માટે વિદ્યાર્થી મિત્રો 7046222254 નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં, જે તમને લોકોને સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. રેડી? અને અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક તમને લોકોને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. વિભાગ બી પ્રકરણ નંબર 3 અને પ્રકરણ નંબર 3માં પ્રશ્ન ક્રમાંક 1 અને 4માં 2 ગુણ માટે 2 પ્રશ્ન પૂછાવા છે. રેડી? આ નોંધનીય બાબત છે. ચલો, નીચેની આકૃતિ જોઈ અને આપેલ પ્રશ્નોના જવાબ તમારે લોકોએ આપવાના છે. તો નીચેની આકૃતિ તો તમને અહીંયા આપેલી છે. રેડી? આ તમે જોઈ શકો છો. હવે અહીંયા તમે બિંદુના યામ દર્શાવી દો ને તો તમારા માટે બહુ સરળ બની જાય. જો ચાલો આપણે એ થી સ્ટાર્ટ કરીએ. એ માટે કયું લાગે છે? તો કે 4 4 અલ્પવિરામ 7. તો અહીંયા થઈ ગયું -4 અલ્પવિરામ 7 થઈ જશે. રેડી? નીચેની આકૃતિ જોઈ અને પ્રશ્નોના જવાબ આપવાના છે. જો આવી તમને આકૃતિ પૂછવામાં આવે અને પ્રશ્ન તમને પૂછેલા હોય તો ફરજિયાત પહેલું કાર્ય તમારું એ હોવું જોઈએ કે બધા બિંદુના યામ દર્શાવી દો, કે જેથી તમને લોકોને ક્યાંય પ્રોબ્લેમ જેવું દેખાય નહીં. ચાલો, કેના યામ શું આવશે? તો કે કેના યામ આવશે વિદ્યાર્થી મિત્રો -3 અલ્પવિરામ 3 થઈ જશે. જીના યામ શું આવશે? તો કે અહીંયા -5 અલ્પવિરામ 0 આવશે.
રેડી? અહીંયા પછી તમારા માટે ડી ના યામ કેટલા આવશે? તો કે 0 અલ્પવિરામ 6 મળી જશે. જેના યામ કેટલા આવશે? તો કે 3 અલ્પવિરામ 5 મળી જશે. સી ના યામ શું આવશે? તો કે 5 અલ્પવિરામ 1 મળી જશે. અહીંયા 7 અલ્પવિરામ 0 મળી જશે. એચ ના યામ કેટલા આવશે? તો કે 4 અલ્પવિરામ -3 તમને મળી જશે. એફ ના યામ, તો કે એફ ના યામ 0 અલ્પવિરામ -4. એલ ના યામ, તો કે એલ ના યામ તમારા માટે 2 અલ્પવિરામ -6. રેડી? આઈ ના યામ, તો કે -3 અલ્પવિરામ -5. બી ના યામ કેટલા મળી જશે? તો કે બી ના યામ તમને લોકોને મળી જશે -7 અલ્પવિરામ -4. ચાલો, અહીંયા બધાના યામ દર્શાવી દીધા છે. તો એફ ના યામ કેટલા થાય? તો કે એફ તમને ક્યાં આપેલું છે એ ચેક કરી લેવાનું. તો કે એફ તમને કયા ચરણમાં આપેલું છે? તો કે અહીંયા વાય અક્ષ પર આપેલું છે. તો વાય અક્ષ પર આપેલું છે તો એફ ના યામ શું આવી જશે? 0 અલ્પવિરામ -4 તમારા યામ મળી જશે. ત્યારબાદ બિંદુ ઓ ના યામ જણાવો. તો કે આડી અક્ષ એટલે કે સમક્ષિતિજ રેખા અને ઊભી અક્ષ એટલે કે શિરોલંબ રેખા, આ બંનેના છેદ બિંદુથી ઉગમ બિંદુ બને અને ઉગમ બિંદુને ઓ વડે દર્શાવેલું હોય, જેના યામ શું મળશે તમને લોકોને? 0 0 મળી જશે. ત્યારબાદ વાય અક્ષથી 3 એકમ અંતરે આવેલું હોય, વાય અક્ષથી 3 એકમ અંતરે હોય તેવા બિંદુના નામ અને યામ જણાવો. હવે તમારે નામ અને યામ બંને જણાવવાના છે. વાય અક્ષથી 3 એકમ અંતરે એટલે આપણે શું થાય? વાય અક્ષથી લંબ અંતર, વાય અક્ષથી લંબ અંતર, તો આપણે અહીંયા માનાંકમાં એક્સ થઈ જાય. તો અહીંયા માનાંકમાં તમને 3 કીધું છે. રેડી? જેનું અંતર 3 એકમ થતું હોય, એટલે કે મતલબમાં એક્સ યામ જેનો 3 આપેલો હોય ને એવા બિંદુ બધા લઈ લેવાના. તો એક્સ યામ 3 કોનો કોનો આપેલો છે? ચાલો એ ચેક કરી લઈએ. તો કે કે નો 3 છે એટલે કે -3 છે. અહીંયા આઈ નું -3માં છે. રેડી? અને પછી તમને લોકોને અહીંયા જેના યામ 3 અલ્પવિરામ 5 છે. તો અહીંયા વાય અક્ષથી 3 એકમ અંતરે આવેલા બિંદુઓ કયા કયા થઈ જાય? તો કે જે 3 અલ્પવિરામ 5, કે -3 અલ્પવિરામ 3 અને આઈ -3 અલ્પવિરામ -5 તમારા માટે થઈ જાય. બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન તમારા માટે બનીને આવે છે. ચાલો નેક્સ્ટ જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે નવો સવાલ તમને લોકોને આપેલો છે. એક્સ અક્ષથી 3 એકમ અંતરે હોય તેવા બિંદુના યામ આપણે લોકોએ લખવાના છે. તો એક્સ અક્ષથી 3 એકમ અંતરે આવેલા હોય તેવા બિંદુના યામ એટલે આપણે વાય અક્ષથી વાય યામ 3 હોય ને એને આપણે ધ્યાનમાં લઈ લેવાનો. ચાલો એક કામ કરો, જવાબ અહીંયા ક્લિક કરાવી દઈએ. કેના યામ કેટલા આપેલા છે? તો કે -3 અલ્પવિરામ 3 આપેલા છે. તો અહીંયા વાય યામ 3 હોય, કે -3 હોય, તે બિંદુ ધ્યાનમાં લેવું, તે બિંદુ ધ્યાનમાં લેવું, એટલે ડાયરેક્ટ ખબર પડી જાય. રેડી? ચાલો, વાય યામ તમારો -3 હોય, એચ ના યામ કેટલા આપેલા છે? તો કે અહીંયા તમને 4 અલ્પવિરામ -3 આપેલા છે. તો આ બે બિંદુ આવશે તમારો જવાબ તરીકે. ચલો નેક્સ્ટ, બિંદુ જી અને ઈ વચ્ચેનું અંતર કેટલું? તો પેલા બિંદુ જી આમાં ક્યાં છે? તો કે જી બિંદુ અહીંયા છે, એના યામ શું થાય? તો કે -5 અલ્પવિરામ 0 થાય. અને ઈ બિંદુના યામ કેટલા થાય? તો કે 7 અલ્પવિરામ 0 થઈ જાય. હવે આપણે અહીંયા કામ કરીશું તો અહીંયા કામ શું થઈ જશે આપણા માટે? તો કે અહીંયા થઈ ગયું તમારા માટે x1 minus x2, આ થઈ ગયું. રેડી? ચાલો, તો અહીંયા થઈ ગયું -5 -7. તો અહીંયા તમને લોકોને માનાંકમાં કેટલા મળી ગયા? માનાંકમાં -12 તમને મળી ગયું. હવે માનાંકમાંથી દૂર કરો એટલે તમારા માટે પ્લસ થઈ જાય, અંતર ક્યારેય ઋણ ન હોય એટલે 12 એકમ અંતર તમારો જવાબ મળે છે. તો અહીંયા 12 એકમ તમારો જવાબ મળે છે. કઈ રીતે મળે છે તે ચર્ચા આપણે કરેલી છે. એક્સ અક્ષ પરનું જ બિંદુ આપેલું છે એટલે માનાંકમાં x1 minus x2 થશે. વાય અક્ષ પરનું બિંદુ આપેલું હોય તો માનાંકમાં y1 minus y2 થશે. ડી અને એફ વચ્ચેનું અંતર, તો ડી એટલે તમારા માટે વાય અક્ષ થયું, તો 0 અલ્પવિરામ અહીંયા 6 છે અને અહીંયા 0 અલ્પવિરામ -4 છે. તો 6 ને 4 કેટલા થઈ ગયા? 10. તો 10 એકમ તમને અંતર મળશે. એમાં માઇનસ પ્લસ જોવા નહીં જવાનું, સરવાળો જ કરવાનો. રેડી? તો આ રીતે પ્રશ્નના જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો. નીચેના બિંદુનું નિરૂપણ કર્યા વગર જણાવો કે તેઓ કયા ચરણના બિંદુઓ છે. હવે આમાં તો પહેલા નક્કી એ કરવાનું થાય આપણે કે કોટી કોને કહેવાય, ભુજ કોને કહેવાય. તો કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા યામમાં તમને લોકોને એક્સ યામ અલ્પવિરામ વાય યામ છે. હવે જ્યાં તમને લોકોને આપેલું છે એમાં તમને લોકોને આ તમારા માટે ભુજ છે અને હવે તમારા માટે આ કેવું છે? તો કે કોટી છે. એટલે કે મતલબમાં એક્સ યામને શું કહેવામાં આવે? ભુજ, અને વાય યામને કોટી તરીકે ઓળખવામાં આવે. તો અહીંયા કયા ચરણનું બિંદુ છે એવું તમારી પાસે માગેલું છે. તો હવે વિચાર કરો કે અહીંયા તમને લોકોને 5 અલ્પવિરામ -3 થઈ જશે. 5 અલ્પવિરામ -3 એટલે આ થઈ ગયું એક્સ યામ પ્લસ છે અને વાય યામ તમારો માઇનસ છે. એક્સ યામ પ્લસ હોય ને વાય યામ માઇનસ હોય તો આ તમારું થાય ચતુર્થ ચરણ. હવે સર એ કેમ ખબર પડી આપણને ચતુર્થ ચરણ? તો એના માટે યામ સમતલ બનાવવું ફરજિયાત માટે જરૂરી છે. તો યામ સમતલ તમે બનાવશો એટલે આ પ્રથમ ચરણ, આ તમારા માટે દ્વિતીય ચરણ, આ તમારા માટે તૃતીય ચરણ અને આ તમારા માટે ચતુર્થ ચરણ. આ પ્લસ પ્લસ મળશે, આ માઇનસ પ્લસ મળશે, માઇનસ માઇનસ મળશે અને પ્લસ માઇનસ મળશે. તો હવે આપણે અહીંયા યામ જોઈએ છે ને, તો આપણે આ ચરણ કેવડાવે છે. રેડી? કારણ કે અહીંયા પ્લસ અને માઇનસ છે એટલા માટે ચતુર્થ ચરણ થયું. બિંદુ કઈ રીતે લેવાના છે, કઈ રીતે મૂકીએ છીએ જવાબમાં એ ખાસ ધ્યાનમાં લઈ લેજો.
કોટી -5 છે ને ભુજ તમને -3 છે. આ પ્રશ્ન તમારો ખોટો પડવાનો ચાન્સ રહે. રેડી? આમ સાચો પડી જાય, કારણ કે કોટી અને ભુજ બંને માઇનસ માઇનસ આપેલા છે, એટલે આપણને ખબર પડી જાય કે ભાઈ તૃતીય ચરણની વાત કરે છે. એમાં જવાબ એ તૃતીય ચરણ જ આવે, પણ ભુજ ક્યાં આવે? પહેલા આવે. એટલે ભુજ પહેલા આવે તો અહીંયા થઈ જાય તમારા માટે -3 -3 અલ્પવિરામ -5. તો અહીંયા ચરણમાં કેવું થઈ ગયું? તો કે માઇનસ અલ્પવિરામ માઇનસ, આવું થઈ ગયું તૃતીય ચરણ. ચાલો, કોટી -5 છે અને ભુજ તમને 3 આપેલું છે, તો અહીંયા તમારા માટે 3 અલ્પવિરામ કેટલા થઈ જાય? -5, આવું થાય. તો 3 અલ્પવિરામ -5 એટલે અહીંયા પ્લસ થયો ને આ કેવું થઈ ગયું? માઇનસ થઈ ગયું. તો અહીંયા તમારા માટે ચતુર્થ ચરણ તમારા માટે બની જાય. જો પ્લસ માઇનસ તો ચતુર્થ ચરણ આવી ગયું. ચાલો નેક્સ્ટ, ભુજ 5 હોય ને કોટી 3 તમને આપેલો હોય, ભુજ 5 એટલે ભુજ એટલે પહેલા આવશે એટલે 5 અને કોટી 3, તો કે અહીંયા બે પ્લસ પ્લસ જ છે, તો બંને આમ પ્લસ પ્લસ હોય તો ચરણ તમારું કેટલામું લાગી જાય? તો કે ચરણ બાપુ આપણા માટે પ્રથમ ચરણ લાગી જાય. તો પ્રથમ ચરણ તમારો જવાબ. બે વસ્તુ યાદ રાખવાની છે, એટલે આવા પ્રશ્નના જવાબ તમે આસાનીથી આપી શકો. ચાલો, ખૂબ સરસ મજાની માહિતી તમને લોકોને અહીંયા આપવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, ગણિત વિષય જો તમારા ધોરણ 9ની અંદર ગણિત વિષય તમારો નબળો હોય અને એને તમે સારામાં સારા માર્ક્સ મેળવવા માંગતા હોય અને જે વિદ્યાર્થીને ઓલરેડી ગણિતમાં મજા આવે છે પરંતુ હેતુલક્ષીમાં માર્ક્સ કપાતા હોય અથવા તો ગણિતની ખાસી એવી તૈયારી કરતા હોય અને એક્ઝામ દેવા જાય ત્યારે એક્ઝામમાં ન આવડતું હોય અથવા ભૂલી જતા હોય, તો એના માટે પ્રેક્ટિસનો અભાવ છે. વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિસ કરશો તો ચોક્કસથી તમને આવડી જશે. તો એના માટે બ્રહ્માસ્ત્ર બેચ 2026 તમારા માટે જ છે વિદ્યાર્થી મિત્રો, જેની અંદર તમને લોકોને રેકોર્ડેડ વિડીયો મળી રહેશે, તેની અંદર તમને રેકોર્ડિંગ વિડીયો મળી રહેશે, સાથે સાથે ડાઉટ સોલ્વિંગ માટેના લાઈવ ક્લાસ મળી રહેશે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ હશે, પીડીએફ તમને લોકોને પ્રાપ્ત થઈ જશે સુપર ક્વોલિટીની અંદર, એનિમેશનથી ભરપૂર તમને લોકોને પીપીટી હશે, વોટ્સઅપ સપોર્ટ મળી રહેશે અને એમસીક્યુ ટેસ્ટ તમને લોકોને અંદર અવેલેબલ છે. જો તમે લોકો મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે જ તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપવામાં આવેલી છે, ચોક્કસથી જોડાઈ જજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને લોકોને ડેમો લેક્ચર ઓલરેડી મૂકેલા છે, તો ચોક્કસથી ડેમો લેક્ચર જોઈ અને જોડાવા વિનંતી. ચલો, મજા આવશે એમાં. ચલો નેક્સ્ટ જોઈએ તો કે અહીંયા તમને લોકોને જો 2x minus 3 અલ્પવિરામ y plus 3 તથા x plus 7 અલ્પવિરામ 2y minus 2 એ સમાન બિંદુઓ હોય તો એક્સ અને વાયની કિંમત તમારે શોધવાની છે. આપેલા બિંદુ બંને સમાન હોય તો આમાં શું કરી શકીએ? આવો શબ્દ લખેલો આવ્યો તો હું શું કરી શકું? તો કે આવો શબ્દ લખેલો આવે ને તો હું એક્સ યામને એક્સ યામ સાથે સરખાવી શકીએ અને વાય યામને વાય યામ સાથે સરખાવી શકીએ. તો એક્સ યામને એક્સ યામ સાથે સરખાવી દેવાનો અને વાય યામને વાય યામ સાથે સરખાવી દેવાનો. તો અહીંયા તમારા માટે એક્સ યામને એક્સ યામ સાથે આપણે સરખાવીશું તો અહીંયા થઈ જશે આપણા માટે 2x માઇનસ 3 બરાબર અહીંયા કેટલા આવશે? તો કે એક્સ પ્લસ 7. આ એક્સ યામને એક્સ યામ સાથે સરખાવ્યું, રેડી? અને વાય યામને વાય યામ સાથે, તો વાય પ્લસ 3 બરાબર બે વાય માઇનસ 2 થઈ જશે. ચલો, એક્સ વાળું પદ આ સાઈડ આવશે, અચળ પદ પેલી બાજુ જશે. તો અહીંયા થઈ ગયું આપણા માટે બે એક્સ માઇનસ એક્સ બરાબર અહીંયા 7, 3 માઇનસ છે, પેલી બાજુ જાય તો પ્લસ થઈ જાય, તો પ્લસ 3. તો અહીંયા થઈ ગયું આપણા માટે 10 મળી ગયા અને બે એક્સમાંથી એક્સ બાદ થયા એટલે એક્સ મળી ગયો. તો એક્સ બરાબર આપણને કેટલા મળી જાય છે? તો કે 10 મળે છે. અને એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે વાય મોટા છે તો વાયને પેલી બાજુ લઈ જાઓ, તો અહીંયા થઈ ગયું બે વાય માઇનસ વાય થઈ જશે. ત્રણ અહીંયા છે અને બે આ સાઈડ આવશે તો પ્લસ 2 થઈ જશે. તો અહીંયા થઈ ગયા 2 ને 3 કેટલા થઈ ગયા? તો કે 5, અને બે વાયમાંથી વાય બાદ થશે તો અહીંયા વાય મળી જશે. તો વાય બરાબર અહીંયા જવાબ તમને 5 મળે છે. રેડી? તો અહીંયા એક્સ બરાબર 10 અને વાય બરાબર કેટલા મળી જાય છે? 5 મળે છે. તો આમ કરીને તમે જવાબ અંદર લખી શકો કે આમ એક્સ બરાબર 10 અને વાય બરાબર 5 મળે છે. રેડી? એક્સ બરાબર 10 અને વાય બરાબર 5 મળે છે. ઓકે, ચલો નેક્સ્ટ આગળ વધીએ ચોથા નંબરના દાખલા માટે. શાળાના મેદાનની બહાર વચ્ચે એક ઊભો અને એક આડો એમ બે પાટા દોરેલા છે. બંને પાટા પર જ્યાં છેદે છે ત્યાં દરેક પાટા ઉપર ધન દિશામાં તથા ઋણ દિશામાં 5-5 મીટરના અંતરે નિશાન કરેલ છે. રેડી? ચલો, 5-5 મીટરના અંતરે નિશાન કરેલા છે. ઓકે, અને ચાર વિદ્યાર્થીઓ અતુલ, બંસી, ચેતન અને દીપક તેમના નિશ્ચિત સ્થાને ઊભા છે. તો નીચેના જવાબ તમારા લોકોએ આપવાના છે. ચાલો, અહીંયા તમને મેં કીધું એ આકૃતિ આવે એટલે યામ સમતલમાં બિંદુ દર્શાવી દેવાય. તો અહીંયા થઈ ગયું તમારા માટે 10 અલ્પવિરામ 10, અતુલ 10 અલ્પવિરામ 10 બિંદુ ઉપર ઊભો છે. ત્યારબાદ ચેતન તમારા માટે 20 અલ્પવિરામ માઇનસ 20 અલ્પવિરામ 15 બિંદુ ઉપર ઊભો છે. તો માઇનસ 20 અલ્પવિરામ 15 ઉપર ઊભો છે. રેડી? બંસી છે એ માઇનસ 10 અલ્પવિરામ માઇનસ 5 બિંદુ ઉપર ઊભી છે. રેડી? અને અહીંયા દીપક જે છે એ તમારા માટે 15 અલ્પવિરામ માઇનસ 15 ઉપર, માઇનસ 20 ઉપર ઊભો છે. ચાલો, આ બધા લોકો ઊભા રહી ગયા છે. હવે ચાલો આપણે એક્સના પાટાથી સૌથી નજીક કોણ છે? એક્સના પાટાથી સૌથી નજીક હોય ને એવી બંસી છે. તો કે બંસી તમારા એક્સના પાટાથી સૌથી નજીક છે, કારણ કે એક્સ અક્ષથી અહીંથી સૌથી નજીક હોય ને તો આ થયું અંતર, આ અંતર એક્સ અક્ષથી નજીકમાં નજીકનું અંતર, આ વાય અક્ષથી નજીકમાં નજીકનું અંતર થાય. રેડી? વાય અક્ષના બે નજીક થાય, એક તમારા માટે અતુલ અને બંસી બંને વાય અક્ષથી નજીકમાં છે.
ત્યારબાદ વાય પાટાથી 20 એકમ અંતરે આવેલા હોય તેવા વિદ્યાર્થીઓના નામ આપો. તો વાય પાટાથી 20 એકમ અંતરે આવેલા હોય તેવા પાટાના નામ વાય અક્ષથી 20 એકમ અંતરે, વાય અક્ષથી 20 એકમ અંતરે એટલે એક્સ યામ જેનો 20 હોય કે -20 હોય એને ધ્યાનમાં લેવાના. તો ચેતન અહીંયા તમારો જવાબ આવશે, ચેતન અને દીપક, કે વાય અક્ષથી, ઉભા રહેજો, હા રેડી, વાય અક્ષથી 20 એકમ અંતરે આવેલા હોય તો એવા તમારા માટે ચેતન અને કોણ આવી જશે? દીપક આવી જશે. અહીંયા એક બિંદુ લેવામાં થોડી મિસ્ટેક જેવું લાગે છે, કારણ કે અહીંયા 20 આવવો જરૂરી છે, કારણ કે બે 20 20 આપવા પડે તો થાય. ચાલો એ આગળ ખ્યાલ આવી જશે. અહીંયા 15 નો આવી શકે, 20 આવી શકે. આકૃતિમાં મિસ્ટેક બતાવેલી છે અને લોકોએ, પણ કાંઈ નહીં, ચેતન અને દીપક અહીંયા તમારા માટે આવી શકે, કારણ કે એક્સ યામે 20 હોવો જોઈએ તો જ તમારું આ વાક્ય શક્ય બને. એક્સ પાટાથી 20 એકમ અંતરે ઉભેલ હોય તેવા વિદ્યાર્થીનું નામ. એક્સ પાટાથી 20 એકમ એટલે વાય યામ 20 હોય ને એને ધ્યાનમાં લેવાનો. તો વાય યામ દીપકનો 20 છે, તો અહીંયા દીપક જ માત્ર આવશે. હાલો તો ફાઇનલ થઈ ગયું તમારા માટે. 20 20માં અહીંયા યામ છે, 20 20માં. આ જો સીધી લાઈનમાં જતા અહીં દીપક સાઈડમાં જઈ છે, એટલા માટે એક થોડુંક આકૃતિમાં જોઈ લેજો. રેડી? વાય પાટાથી 10 એકમ અંતરે હોય, વાય પાટાથી 10 એકમ અંતરે એટલે એક્સ યામ 10 હોય ને તે બિંદુ બધા લઈ લેવાના. એક્સ યામ 10 કોનો છે? તો કે અતુલ અને બંસીનો છે, તો અતુલ અને બંસી બંને જવાબ તરીકે આવશે. રેડી? તો આ રીતેનું છે, બહુ આસાન છે. અરે વાહ, જોરદાર માહિતી વિદ્યાર્થી મિત્રો. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ વિડીયો સ્વરૂપે તો તમે લોકો અત્યારે યુટ્યુબના પ્લેટફોર્મ પર જોઈ રહ્યા છો. જો તમે પીડીએફ ફોર્મેટમાં મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં, જેની અંદર તમને પીડીએફ ફોર્મેટની અંદર તમને લોકોને આ સોલ્યુશન તદ્દન લેખિત રીતે તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. રેડી? અને બહુ મસ્ત મજાનું સોલ્યુશન તૈયાર કરેલું છે વિદ્યાર્થી મિત્રો, મજા આવશે. ચલો, તો વધારે માહિતી માટે 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ મેળવવાની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે. ચલો નેક્સ્ટ, નીચેની યાદીમાં આપેલ બિંદુઓના સ્થાન કયા ચરણમાં કયા કયા અક્ષ પર હોય તે તમારે જણાવવાનું છે. પી બિંદુ, તો કે અહીંયા તમને માટે પી બિંદુના યામ જે છે એ તમારા માટે અહીંયા બતાવી દઈએ આપણે. તો કે જો પી બિંદુ તમને આપેલું છે -3 અલ્પવિરામ -5, -3 અલ્પવિરામ -5 આપેલું છે. આમાં તમને બંને યામ ઋણ છે એટલે આ તમારા માટે તૃતીય ચરણનું બિંદુ થયું. કયા ચરણનું બિંદુ થયું? તૃતીય ચરણનું બિંદુ છે. રેડી? ક્યુ યામ તમને લોકોને ક્યુ બરાબર કેટલા આપેલા છે? તો કે ક્યુ બરાબર તમને લોકોને આપેલું છે 0 અલ્પવિરામ 0 અલ્પવિરામ કેટલા આપેલા છે? 5. તો 0 અલ્પવિરામ 5 આપેલા છે. ચલો, તો ક્યુ બિંદુના યામ પર તમે લોકો કામ કરીશો તો અહીંયા તમને લોકોને વાય અક્ષ પરનું બિંદુ છે. કઈ અક્ષ પરનું બિંદુ છે? વાય અક્ષ પરનું.
પરનું બિંદુ અને એમાંય પાછું ધન દિશાનું. એની વાય અક્ષ પરનું ધન દિશા પરનું બિંદુ છે. અહીંયા તમને લોકોને આર ના યામ આપેલા છે, તો આર માટે આપણે કામ કરીએ. આર બરાબર કેટલા આપેલા છે? તો કે આરમાં તમને આપેલા છે 3 અલ્પવિરામ 4. તો 3 અલ્પવિરામ 4 આપેલા છે, તો એના માટે તમારા લોકોના યામ શું થઈ જશે? તો કે અહીંયા બંને યામ પ્લસ છે એટલે પ્રથમ ચરણનું બિંદુ છે. કેટલામાં ચરણનું બિંદુ છે? પ્રથમ ચરણનું બિંદુ છે. રેડી? અને યુ તમને લોકોને આપેલો છે, તો કે યુ બરાબર અહીંયા કેટલા આપી દીધા? -3 અલ્પવિરામ 5 તમને આપી દીધું. તો -3 અલ્પવિરામ 5 એટલે તમારા માટે અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો માઇનસ અને પ્લસ, માઇનસ પ્લસ એટલે કેટલામું ચરણ? તો કે દ્વિતીય ચરણ તમારો જવાબ મળી જશે. દ્વિતીય ચરણના બિંદુઓ છે. રેડી? તો આ રીતે તમને લોકોને જવાબ પ્રાપ્ત થાય છે. તો ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો કયા ચરણના અને કયા અક્ષ પરના બિંદુઓ છે, તેનો જવાબ તમને અહીંયા સંપૂર્ણ રીતે કમ્પ્લીટ કરેલો છે. યામ સમતલમાં યામાક્ષો વચ્ચેના ખૂણાનું માપ કેટલું હોય છે? તો યામ સમતલમાં યામાક્ષો વચ્ચેના ખૂણાનું માપ પહેલા પ્રશ્નનો જવાબ તમારા માટે આવશે 90 અંશ હોય છે. રેડી? સેકન્ડ પ્રશ્ન, એક્સ અક્ષ અને વાય અક્ષ દ્વારા બનતા સમતલના દરેક ભાગને શું કહેવામાં આવે છે? ચરણ અથવા પાદ તરીકે ઓળખવામાં આવે છે. ચરણ અથવા શું કહેવામાં આવે છે? તો કે પાદ તરીકે ઓળખવામાં આવે છે. રેડી? આ રીતેના પ્રશ્ન તમને લોકોને 2 માર્ક્સની અંદર તમને પૂછાતા હોય છે, તો ખાસ ધ્યાનમાં લઈ લેજો. સાતમા નંબરનો ક્વેશ્ચન જોરદાર આપેલો છે. જો એ બરાબર 5 હોય, અલ્પવિરામ બી બરાબર -5 હોય, સી બરાબર -3 હોય, ડી બરાબર તમને 3 હોય, તો એ માઇનસ બી અલ્પવિરામ સી માઇનસ ડી અને એના છેદમાં સી અલ્પવિરામ બી ના છેદમાં ડી કયા ચરણના બિંદુઓ છે? આપણને અહીંયા તમને લોકોને છે તો એ બી સી ડી ની કિંમત આપેલી છે. હવે અહીંયા પેલું આપણે વસ્તુ મેળવીએ તો એ માઇનસ બી અલ્પવિરામ સી માઇનસ શું થઈ જશે? તો કે ડી થઈ જશે. હવે ચાલો આના માટે આપણે કામ કરીએ તો અહીંયા શું થઈ ગયું? એ બરાબર કેટલા? તો કે 5. રેડી? પછી માઇનસ, આ સૂત્રનું માઇનસ થઈ ગયું અને માઇનસ બી ની કિંમત જ તમને -5 આપેલી છે, અલ્પવિરામ સી બરાબર કેટલા? તો કે -3 અને ડી બરાબર કેટલા? તો કે -3. રેડી? તો અહીંયા તમારા માટે થઈ ગયું 5 પ્લસ 5 અલ્પવિરામ -3 -3. તો અહીંયા થઈ જાય 5 ને 5 કેટલા થઈ ગયા? તો કે 10 થઈ ગયા અને અહીંયા 3 ને 3 6 થઈ ગયા, મોટા પદની નિશાની એટલે માઇનસ. તો અહીંયા તમને યામ જે છે ને એ તમને લોકોને પ્લસ માઇનસ મળે છે. હવે પ્લસ માઇનસ મળતું હોય ને તો બાપુ આ તમારું ચરણ કેટલામું થાય? તો કે ચતુર્થ ચરણ થઈ જાય. કેટલામું ચરણ થઈ જાય? ચતુર્થ ચરણના બિંદુઓ છે. રેડી? ચતુર્થ ચરણના બિંદુઓ છે. તો આ રીતે તમે લોકો એની અંદર ચર્ચા લઈ શકો. ત્યારબાદ તમને બીજું આપેલું છે, તો બીજા માટે આપણે કામ કરીએ તો કે બીજા માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા માટે એના છેદમાં સી અલ્પવિરામ બી ના છેદમાં ડી આપેલું છે. ચાલો, તો આના માટે આપણે કામ કરીએ. એ બરાબર કેટલા? તો કે 5, સી બરાબર કેટલા? તો કે -3, અલ્પવિરામ બી બરાબર કેટલા? તો કે -5 અને ડી બરાબર કેટલા? તો કે 3 તમને લોકોને છેદમાં આપેલા છે. ચાલો, આની નિશાની આપણે લોકો કાઉન્ટ કરીએ તો અહીંયા શું થઈ ગયું? -5ના છેદમાં 3 અને અહીંયા પણ -5ના છેદમાં 3. તો અહીંયા ચરણના યામ જ તમારા માઇનસ અલ્પવિરામ માઇનસ મળે છે અને આવું તો એક જ ચરણ છે, તૃતીય ચરણ. તો આમાં તમારા માટે જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો તૃતીય ચરણ તમારો જવાબ આવશે. આગળનામાં જવાબ આવશે ચતુર્થ ચરણ. તો આ બાબત છે, ખાસ કરીને ધ્યાન લઈ લેજો. અરે વાહ, જોરદાર. વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણના અભ્યાસલક્ષી વધારે માહિતી મેળવવા માટે અને અપડેટ રહેવા માટે વિદ્યાર્થી મિત્રો અત્યારે જ ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવેલા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં. જોડાવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સાથે સાથે બાજુમાં જ તમને લોકોને ઓશન કોચિંગ ક્લાસીસની ઇન્સ્ટાગ્રામની ચેનલ પણ તમને લોકોને આપેલી છે. તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર ફોલો કરવાનું ભૂલતા નહીં અને આ વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, જેની અંદર તમને લોકોને પરીક્ષાલક્ષી વસ્તુઓ અને આઈએમપી બધી વસ્તુ તમને લોકોને તેની અંદર પ્રાપ્ત થઈ જશે. તો કોર્સને લગતી વધારે માહિતી મેળવવા માટે 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર, આજના આ સેક્શનની અંદર આપણે લોકોએ પ્રકરણ નંબર 3 વિભાગ બી નું આજે આપણે અહીંયા સંપૂર્ણ રીતે પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ ભાગની અંદર મળીશું પ્રકરણ નંબર 4 સાથે વિદ્યાર્થી મિત્રો ઝડપથી. તો એનું ટેન્શન લેતા નહીં. ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ ભાગની અંદર. જય હિન્દ, જય ભારત.